આપણા ગુજરાતમાં ઘણા બધા એવા યુટ્યુબરો છે કે જે યુટ્યુબમાંથી ઇન્કમ લઈ લઈ અત્યારે લાઈવમાં લે છે. એટલે તમે એમના વિડીયો જુઓ તો તમને ખબર પડે કે યુટ્યુબમાં પૈસા મળે છે કે નહીં.
A few inches later.
Hello friend, welcome back my new vlog. સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. આજે મોડું થઈ ગયું vlog બનાવવામાં, કારણ કે <clears throat> વિઝિટો વધારે હતી અને આજે પપ્પા અને મમ્મી ગયા છે રામદેવરા, રણુજા ગયા છે, ટ્રેનમાં ગયા છે. તે હવે એ પહોંચવાની તૈયારી જ હશે, બનતા સુધી પહોંચી ગયા છે. એટલે વિડીયો બનાવવાનું મોડું થઈ ગયું, એટલે હવે vlog બનાવવાનું ચાલુ કર્યું છે. વાગી ગયા છે અગિયાર વાગી ગયા, આજે મોડું થઈ ગયું એટલે vlog બનાવવાનું શરૂ કરી દીધો. અમારી વાડીએ ઘરના બાજુમાં જોઈ લો, અમારા ફોર્મમાં વાયેલું છે જામફળનું ઝાડ. જામફળ હતો, હવે પતી ગયા, હાલ નહીં બેસે. પેલા છે કેળા, કેળો વાયેલો, જેને ખાવો હોય સિઝનમાં આવી જવાનું એટલે કેળો મળી રહે. મિત્રો, મને ઘણા લોકો એવા કહે છે કે યુટ્યુબમાં કશું નથી, યુટ્યુબમાં વિડીયો શું કામ બનાવે છે, પણ એમનું સાંભળવાનું નહીં, આપણે આપણી રીતના વિડીયો બનાવી જ જવાના. એમને શું ખબર કે વિડીયો બનાવવાથી યુટ્યુબમાં શું ફાયદો થાય અને સમજાવાય કોણ, એટલે આપણે વિડીયો બનાવી જવાના. જેને જે કહેવું હોય કીધા કરો, આપણે આપણે મહેનત કરે જવાની યુટ્યુબમાં, એટલે યુટ્યુબમાં સક્સેસ મળી જાય. હવે તમારે પણ ચેનલ બનાવવાની હોય તો યુટ્યુબમાં વિડીયો જોઈને ચેનલ સ્ટાર્ટ કરી શકો છો. અને હું તો કહું છું કે વિડીયો યુટ્યુબમાં વિડીયો બનાવો અને આગળ વધો. વિડીયો બનાવો યુટ્યુબમાં, ચેનલ બનાવીને વિડીયો સ્ટાર્ટ કરી દો. અને કોઈનું સાંભળવાનું નહીં, ગમે તે ગામમાં ગમે તે કોઈ લોકો કહે, આપણે કોઈનું સાંભળવાનું નહીં, આપણે આપણે મનનું કરવાનું. હું પાંચ વર્ષથી ટ્રાય કરતો હતો યુટ્યુબમાં વિડીયો બનાવું, ચેનલ બનાવું, કારણ કે બનાવી નહોતો શકતો, મહેનત કરવાની હતી પણ કરી નહોતો શકતો. એટલે એમાં આમ કાઠું પડે, પણ વિડીયો બનાવવાના, જેને જે કહેવું હોય કે આપણે વિડીયો બનાવી જવાના. તો તમને પણ કહું છું કે તમે જાતે મહેનત કરો અને વિડીયો બનાવો, કોઈનું સાંભળવાનું નહીં, આપણે આપણી રીતના કરવાનું. યુટ્યુબમાં ઘણા બધા વિડીયો એવા હોય છે કે આપણે જોઈને તમે શીખી શકો છો કે ચેનલ કઈ રીતના બનાવવી, વિડીયો અપલોડ કઈ રીતના કરવો, બધી માહિતી યુટ્યુબમાં મળી રહે. એ તમે યુટ્યુબમાં જુઓ, વિડીયો બનાવો, ચેનલ સ્ટાર્ટ કરો. કારણ કે આગળના જમાનામાં ઇન્ટરનેટનો જમાનો છે, એટલે ઇન્ટરનેટનું આપણે એના હંગાથી જ રહેવું પડશે.
સોશિયલ મીડિયામાં આગળ વધવાથી ફાયદો તો થાય જ છે. એટલે તમે યુટ્યુબના યુટ્યુબના વિડીયો જોઈને ખબર પડી જશે, યુટ્યુબના વિડીયો જોઈ લેજો. એટલે મહેનત માગશે, યુટ્યુબમાં મહેનત કરવી પડશે. ડાયરેક્ટ જોઈને કોઈને પૈસા જોશે તો નહીં મળે. બાર મહિના બે વર્ષ મહેનત કરવી પડે. એ તમારી મહેનત ઉપર છે. તમે મહેનત કરો તો મહિનામાં પણ પૈસા કમાઈ શકો. એ તમે જાતે મહેનત કરો અને આગળ વધો. મારા જેવું વ્લોગિંગ ફાવતું હોય તો vlog કરો, મારાથી પણ સારા vlog કરો. એવું નથી કે મારા જેવા કરો, મને ફાવતા નથી તો પણ ટ્રાય કરું છું, ફાવે છે ઓછું પણ ટ્રાય કરું છું. એટલે તમને પણ કહું છું તો તમે મજૂરી કરો અને આગળ વધો. જેટલાય મારા વિડીયો જોઈને હસતા હશે અને એમનું આપણે સાંભળવાનું, આપણે આપણા મનનું કરવાનું. આપણને ખબર છે આપણે મહેનતમાં સક્સેસ થઈશું, કોઈક દિવસ તો થઈશું. અને યુટ્યુબનો કયો વિડીયો વાયરલ થઈ જાય કોઈને ખબર નહીં. એટલે મહેનત કરવાની યુટ્યુબમાં, જેનો જે કહેવું હોય કે એ સાંભળવાનું એ તો ભૂલી જ જવાનું કે બીજું કોઈ કહે અને સાંભળીને આપણે વિડીયો બંધ કરી દઈએ. કારણ કે એની એક ભૂલથી આપણે એવું લાગે કે એ બોલે એટલે આપણને આમ એવું થાય કે યાર વિડીયો બનાવવા જ નથી, પણ આપણે એ નહીં સાંભળવાનું. એ કહેશે તો આપણે વિડીયો બનાવીશ, કારણ કે એ આપણને કહેશે કે તું ખોટું કરો એટલે આપણે રીચ હશે, રીચ હશે એટલે આપણે એને વિડીયો બનાવવાની કોશિશ વધારે કરીએ કે આ મને ચમ આવું કહી ગયું. એટલે આપણે વિડીયો બનાવવાના, એનું સાંભળવાનું નહીં. એ કહેશે તો આપણે વિડીયોમાં આગળ વધીશું, બાકી એવું કશું નહીં કહે તો આપણે આગળ વધવાના નથી. આપણે રીચ હશે તો આગળ વિડીયો બનાવીશું. એટલે આપણે કોઈનું સાંભળવાનું નહીં, આપણે આપણી રીતના કરી જવાનું. ના ગુજરાતમાં ચેનલ બનાવવાની જરૂર જ છે, કારણ કે બધા યુપી બિહાર બધા એક ઘેર એક યુટ્યુબર જોવા મળશે તમને. બાકી આપણા ગુજરાતમાં યુટ્યુબરો ઓછાનો કોઈ યુટ્યુબની માહિતી જ નથી. એટલે તમે યુટ્યુબની માહિતી લો અને યુટ્યુબ વિશે વિડીયો બનાવો અને આગળ વધો, એટલું જ હું કહું છું. કારણ કે મને સપોર્ટ કરજો. જો મારો વિડીયો પસંદ આવે અને થોડું પણ સારું લાગે તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે નવી નવી ચેનલ છે એટલે મને બોલતા ઓછું ફાવે. તમે સપોર્ટ કરશો તો હું આગળ વધીશ. આપણા ગુજરાતમાં ઘણા બધા એવા યુટ્યુબરો છે કે જે યુટ્યુબમાંથી ઇન્કમ લઈ લઈ અત્યારે લાઈવમાં લે છે. એટલે તમે એમના વિડીયો જુઓ તો તમને ખબર પડે કે યુટ્યુબમાં પૈસા મળે છે કે નહીં. બાકી મેં વિડીયો જોજો, વિડીયો જોઈને નક્કી કરવાનું કે તમારો વિડીયો યુટ્યુબમાં આવું છે કે નહીં. યુટ્યુબને નંબર વન બનાવો. યુટ્યુબ નંબર વન બનશે તો આપણે નંબર વન જ બનીશું, કારણ કે મહેનત તો માગ જ છો. કોઈ બી કોમમાં, ફેક્ટરીમાં જો, કારખાનામાં જો, પણ મહેનત વગર તો પૈસા મળવાના જ નથી. બાર કલાક મહેનત કરો તો પૈસા મળશે. અને યુટ્યુબમાં પણ મહેનત છે, પણ યુટ્યુબમાં મહેનત એવી નથી કે તમે મરજીના માલિક છો. જ્યારે તમે વિડીયો બનાવો પછી અપલોડ કરવાના, મહેનત તો છે જ.
પૈસા કમાવા માટે મહેનત તો કરવી જ પડે, કારખાનામાં કરો કે યુટ્યુબમાં કરો, મહેનત તો કરવી જ પડે. એટલે તમે યુટ્યુબમાં આવો, યુટ્યુબમાં જોડાઓ અને યુટ્યુબમાં આગળ વધો એ હું આશા કરું.